નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય ઉપર બધા સાથે હું વાત કરતો હોઉં છું. આજે આપણે વાત કરવી છે દુહા વિશે. દુહા સંભળાવવા છે આ બધાને મારે ગુજરાતી લોક સાહિત્યના. નહીં આદર, નહીં આવકાર, નહીં નેનોમાં ને ન એવા ઘેર કદી જવું ભલે કંચન વર્ષે મેં. નામ રહંતા ઠકરારા નાણા નવ રહંત, કીર્તિ કેરા કોટડા પાડ્યા નવ પડંત. પછી આગળ લખે છે, નામી નરમાં નમ્રતા જગ કદી કમી ન જોઈ. નામી નરમાં નમ્રતા જગ કદી કમી ન જોઈ, જુએ ત્રાજુ તોલતા તો નમતું ભારી હોય. પછી નીચોવી અંગે નિજનું જીવનરસ અર્પતી આવી. નીચોવી અંગે નિજનું જીવનરસ અર્પતી આવી, સહનશીલતાની ધરાય, સહનશીલતાની ધરાની એ જીવનમાં નિત શીખવું છું. પછી આગળ લખીશ લોક સાહિત્યના દુહામાં, નિજ ઘરનું પરનું વરે, નિજ ઘરનું પરનું વરે ત્યાં તેવો મનને રંગ, દરજી પોળું વેતરે મોચી વેતરે નંગ. પછી આગળ, નિત્ય જવું નિશાળમાં, નિત્ય જવું નિશાળમાં ભણવું રાખી ચિત્ત, ગુરુની શિક્ષા માનવી એવી રૂડો રાખો રીત. નિર્લજ નર લાજે નહીં, નિર્લજ નર લાજે નહીં કરો કોટી ધિકાર, નાક કપાયું તોય કહે અંગે ઓછો ભાર. પછી આગળ લખીશ, નિશા નિરાશા ટળશે કળી, નિશા નિરાશા ટળશે કાળી, ઉષા ઉજળી ઉજાગશે, આજ ડૂબ્યો સવિતા તે સુખ નહીં કાલે પ્રભાતે ઉગશે. પછી આગળ લખીશ દુહામાં, નીચ દ્રષ્ટિ નવ કરે, નીચ દ્રષ્ટિ નવ કરે જે મોટા કહેવાય, સત લાઘણ જો સિંહ કરે તો એ તૃષ્ણા ન કહેવાય. પછી આગળ લખે લોક સાહિત્યમાં, શેણું સગાયું કીજીએ, શેણ સગાયું કીજીએ જેવી કુળની રીત, સરખે સરખા ગોતીએ વેર વેવાઈને પ્રીત. આ હતા ગુજરાતી ભાષાના લોક સાહિત્યના દુહા. હજી બીજા વિડીયોમાં પણ બધાને બીજા દુહા સંભળાવીશ, તો જોડાયેલા રહો Dharmesh kala-Sanskrutini vato સાથે.